જે ઘટના બની છે એ દુઃખદ છે, નિંદનીય છે, એની અમે નિંદા કરીએ છીએ. કોઈ પણ સભ્ય સમાજ માટે આ સાખી લેવાય નહીં. જે દાહોદ જિલ્લાના આપણે સિંગવડ તાલુકો છાપડવાર પ્રે સેન્ટરની તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની 19 તારીખે, એના પાછળ અમારું તંત્ર, વહીવટીતંત્ર અને પોલીસ તંત્રને અમે સંકલનમાં હતા, ચર્ચા અને સાથે સાથે એના મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા. અને જે સ્કૂલનો આચાર્ય જે છે, હવે આચાર્ય કેવો કે કેમ એ પણ મારા માટે પ્રશ્ન છે. આચાર્ય જે આચરણમાં મૂકીને જે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણનું અને રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું, એ જ જો આ રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ આ કેસમાં બની છે, એ દુઃખદ છે. હું આ આપના માધ્યમથી એ પરિવાર પર આવી પડેલી આફત જે છે અને સાથે સાથે દીકરીને પણ એના આત્માને શાંતિ મળે એના માટે શ્રદ્ધાંજલિ આપું છું. અને કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને 24 કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધાના રહેશે. અને ગુજરાતની આ તમામ બાળકીઓ જે છે, આપણી બાળકીઓ છે, એમના પર ભવિષ્યમાં આવી જો કોઈ ઘટના ન બને એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને. આપણી એસએમસી કમિટીઓ છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી છે, સાથે સાથે સરપંચ મિત્રો છે, આ બધાની સંયુક્ત જવાબદારી છે. એટલે એસએમસી કમિટીઓ કેટલીક જે સક્રિય નથી એના માટે પણ અમે મોનિટરિંગ કરીશું અને એસએમસી કમિટીની પણ આ જવાબદારી છે. એટલે એમાં પણ જે કંઈ આપણી જે સમિતિમાં જે લોકો છે એની પણ વેરીફાઈ કરીશું. જે સક્રિય છે એ રાખી, બાકીની જે છે એને પણ બદલવાનો પ્રયત્ન અમારા તરફથી રહેશે. અને આવી ઘટના ભવિષ્યમાં ના બને એના માટે પણ તકેદારી રાખીને આવનારા સમયની વ્યવસ્થા કરવામાં આવશે.
સાહેબ, શિક્ષણ વિભાગે આચાર્ય સમક્ષ શું પગલાં ભર્યા છે? સસ્પેન્ડ કર્યો છે કે હજુ કઈ ખાતે કઈ તપાસ?
એને નહીં, સસ્પેન્ડ બરતરફ તેને કરીને જેલના હવાલે એને કરી દીધું છે અને કોઈ સંજોગોમાં એને સાખી લેવાશે નહીં. અને આવનારા સમયમાં આજે અમારી બેઠક થશે, અમારા ગૃહ વિભાગ સાથે સંકલન કરીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આનો કેસ લઈ જઈને એની વહેલામાં વહેલી એને સજા થાય એના માટેના અમારા પ્રયત્નો રહેશે.
કુબેરભાઈ, આ એક ઘટના નથી.
સાહેબ, ખાસ
પેલા આણંદ કે ત્યાં બની, ત્યારબાદ બોટાદમાં બની,
બોટાદમાં 2 દિવસ પહેલા.
બોટાદમાં બની.
હવે આ દાહોદમાં બની.
પંચમહાલ.
આ પ્રકારનું પ્રમાણ કેમ વધી રહ્યું છે? કારણ કે શિક્ષક જે છે એ પિતા તુલ્ય હોય કે પછી ગુરુની ઉપમા મળે, પરંતુ આ પ્રકારની શર્મજનક અને નીચ હરકત જે છે તે તેઓ કરે છે.
શિક્ષકોમાં કઈ માનસિકતામાં કોઈ ફેર?
શું કાયમી ઉકેલ તરીકે તમે?
છેલ્લા સમયમાં જે આવી જે ઘટનાઓ આપણા ધ્યાનમાં આવી છે, આમ તો આ 3-4 ઘટનાઓ બની છે, પૂરો શિક્ષણ વિભાગ અમારું બદનામ થઈ રહ્યું છે. બીજા શિક્ષક મિત્રો સાચા અર્થમાં જે ગુરુની જે મહિમા છે એનું સાચા અર્થમાં જતન કરીને બાળકોને શિક્ષણ આપી રહ્યા છે, એનું ઘડતર કરી રહ્યા છે. પણ આ દુઃખદ બાબત, આ એક બે ઘટનાઓને લીધે શિક્ષણ વિભાગ બદનામ થાય છે. એના માટે આ હું એટલું જ કહું કે આ જે કંઈ એવા તત્વો છે કે એવા જે લોકો છે એમને કંઈ સંસ્કારોની કમી રહી ગઈ હશે, એમને જે એજ્યુકેશન મેળવ્યું હશે એમાં કંઈક કમી રહી ગઈ હશે. બાકી શિક્ષક આ જે ગુરુ છે, આચાર્ય છે, એ આવી ઘટનામાં એ કઈ રીતે જોતરાઈ શકે? એ બધાના માટે, મારા માટે તો વિશેષ પ્રશ્ન છે, આપણા બધાના સમાજ માટે પણ આ પ્રશ્ન છે. ભરોસો કોના પર મૂકવો? કે જે આચાર્ય છે એ જે આ રીતે જે આ ઘટનામાં સામેલ થયો છે તો એ સારી બાબત નથી. એટલે હું તો એટલું જ કહીશું કે કદાચ એમનામાં જે એજ્યુકેશન એમને મેળવ્યું છે એમાં સંસ્કારોની કમી રહી છે, એમનામાં ઘડતરની કમી રહી ગઈ હશે એવું હું માનું છું. બાકી 99.99 તો આપણા સારા શિક્ષક મિત્રો સારી કામગીરી કરી રહ્યા છે, એમની બિરદાવીએ છીએ. પણ આવા કેટલાક જે તત્વો છે, આવા જે નરાધમો છે, જે રાક્ષસી વૃત્તિ ધરાવે છે, એવા લોકોને જે ચિહ્નિત કરીને આવનારા સમયમાં જો નાની મોટી બાબતો ધ્યાન પર આવશે તો શિક્ષણ વિભાગ અને અમારા માનનીય મુખ્યમંત્રીશ્રીનો સ્પષ્ટ સંદેશ છે, ગૃહ વિભાગની સાથે મળીને આવા કોઈ જે લોકો છે એને કોઈ પણ સંજોગોમાં આપણે સાંકી લેવાના નથી. નિયમો અનુસાર એને જે કાયદાના પરિપાટીમાં રહીને એને કડકમાં કડક સજા થાય અને વહેલી તકે થાય અને દાખલો સમાજમાં બેસે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના છે.
સાહેબ, શિક્ષણ મંત્રી તરીકે ગૃહ વિભાગ કે કાયદા વિભાગને કહીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચાલે એ પરિપ્રેક્ષમાં શું આગળ એ હશે?
એના માટે જે ઘટના બની છે, 2 દિવસ 3 દિવસ થયા છે, એમાં આગળ અમે ચર્ચા કરીને વહેલી વહેલી તકે આ જે દીકરીનું જે ઘટના બની છે એમાં નરાધમ જે કંઈ આચાર્ય છે એની વહેલા જે સજા થાય એના માટે જે કંઈ કરવાનું થાય બધું જ અમે કરીશું. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ લઈ જવાય તો એમાં પણ લઈ જઈને એની વહેલામાં વહેલી તકે ચાર્જશીટ દાખલ થાય અને એને સજા થાય એના માટેના પ્રયત્નો રહેશે. એના માટે અમે ચર્ચા વિચારણા કરીને આગળ વધીશું.
સાહેબ, એસએમસી કમિટીની તમે વાત કરી, જે નિષ્ક્રિય છે, એને લઈને હવે કેવી રીતે એને કાર્યવત કરવામાં આવશે અને એમાં કામગીરી જે થતી નથી થતી હોતી, ક્યાંક નિષ્સક્રિય હોય છે, એને લઈને હવે કેવા પ્રકારના સૂચન કરવામાં આવશે?
એસએમસી કમિટીઓ દરેક આપણી સ્કૂલમાં બનેલી છે, સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, એટલે બધી નિષ્ક્રિય છે હું કહેવા માંગતો નથી, પણ આવી જે કેટલીક એસએમસી કમિટીની પણ આ જે વ્યવસ્થા છે એમાં એ એમને સહયોગી બનવાનું હોય છે. એમને પણ સ્કૂલની અવારનવાર મુલાકાત લેવાની હોય છે, એની બેઠકો થતી હોય છે, બાળકોની પ્રાથમિક જરૂરિયાત છે, સ્કૂલની ભૌતિક સુવિધાઓ છે, સ્કૂલનું વાતાવરણ, પ્રાર્થના, આ બધું જે ચાલતું હોય છે એમાં સ્કૂલ મેનેજમેન્ટ કમિટીનો મુખ્ય રોલ છે, એ ત્યાંની સ્થાનિક હોય છે. એટલે એમને પણ આ બાબતમાં બધાએ સક્રિય બનવું જોઈએ. અને કેટલાક એવા જે લોકો હોય, અને આપના માધ્યમથી પણ હું આપને કહેવા માગું છું, સમાજને, અમારા શિક્ષક મિત્રોને અથવા આપણા ગ્રામ્યજનોને, વડીલોને કહેવા માગું છું કે આવા કેટલાક શિક્ષકો જો વ્યસન કરીને જો કોઈ આવતા હોય તો અમારે એ સીધા અમને ધ્યાન પર લાવે તો એના માટે પણ અમે આવનારા સમયમાં કાર્યવાહી કરીશું. આ તમામ સત્તા એસએમસી કમિટીની છે. એસએમસી કમિટી જો સક્રિય હોય અને એસએમસી કમિટી જાગૃત હોય તો આવી ઘટનાઓ પણ ના બને.